આજે વડિયા ગામની અંદર જ્યારે બાવીસ તારીખે રામલલ્લાના રાજ્યાભિષેકનો પ્રોગ્રામ છે, ત્યારે વડિયા ગામની અંદર અત્યારે તમે જોઈ રહ્યા છો કે સુરવો નદીના પુલ ઉપર જે સુશોભન આખા ગામે થઈ ગયું છે. પાછળ તમે જોઈ રહ્યા છો સ્વામિનારાયણ મંદિર પણ જે ચાલુ છે અને એમના પણ આયોજન આખું એવું છે કે રામજી મંદિરેથી શોભાયાત્રા નીકળશે અને હવેલીએ હવેલીએથી ગાયત્રી ચોક, ગાયત્રી ચોકની અંદર આ યુવાનો દ્વારા પેંડા અને ચોકલેટનો પ્રસાદી રાખેલ છે. ત્યાર પછી ગાંધી ચોકે, ગાંધી ચોક યુવક મંડળ અને વડવાળા ડેરીવાળા તરફથી ત્યાં દૂધ કોલ્ડ ડ્રિંકનું આયોજન કરવામાં આવેલું છે. ત્યારથી ઊભી બજારે આવી બાવકુભાઈના કાર્યાલય પાસે સેવ ખમણીનું આયોજન છે. ત્યારથી ત્યાંથી પછી આગળ શિવાજી ચોકની અંદર આપણે સેજપાલ ગ્રુપ દ્વારા ચા પાણી અને ચા પાણીનું આયોજન છે. ત્યારથી રથયાત્રા સીધા રોડે સીતામાના મંદિર પાસે થઈ અને લાતી શ્રીજી લાતીવાળાના ઘર પાસે નાસ્તાનું આયોજન છે, ત્યાં ગાંઠિયા અને ચાનું આયોજન છે. ત્યાંથી મહેતા લાઈનમાં આગળ જઈ અને શોભાયાત્રા હાઈસ્કૂલે બસ સ્ટેન્ડ પાસે પહોંચશે. ત્યાં મુસ્લિમ સમાજ દ્વારા ચા પાણીનું આયોજન છે, જે આપણે આ ત્યાંથી યાત્રા આંબેડકર નગરમાં જઈ અને પૂર્વ રામ રામજી મંદિરે પધારશે. પરંતુ ત્યાં બાર બાર ને વીસે આરતી, જે અયોધ્યાની અંદર આરતી થાય છે એ જ ટાઈમે આપણે આરતી કરવાની છે. ગામના ચોરે પણ ગામના ચોરે પણ ગામ લોકોએ પોતાની ઘરેથી થાળીમાં દીવડો દીપ પ્રાગટ્ય ત્યાં કરી અને આપણે લાવવાના છે. એટલે બાર વાગે એક્ઝેક્ટ રામજી મંદિરના ચોરે પધારે બધા ભાઈઓ તથા બહેનો અને ત્યાં પણ સમૂહ આરતી અને મહાઆરતીનું આયોજન છે. આ રીતે હિન્દુ મુસ્લિમ દર વખતે જેમ આપણે વડિયાની અંદર ભાઈચારાથી સાથે મળીને દરેક ઉત્સવો ઉજવીએ છીએ, જન્માષ્ટમીમાં તહેવારો, ઈદ જેવા ઉત્સવો આપણે સાથે મળીને ગામ લોકો ઉજવીએ છીએ. તો મારી આ ગામના સર્વ જ્ઞાતિજનો, સર્વ ભાઈઓ તથા બહેનોને નમ્ર વિનંતી કે આ રથયાત્રાની અંદર સર્વ ભાગ લે. ખાસ તો વેપારી મંડળને નમ્ર વિનંતી કે બપોર સુધી ચેમ્બર ઓફ કોમર્સનું આહવાન છે કે બપોર સુધી દુકાનો બધાએ બંધ રાખવી અને આ રથયાત્રામાં જોડાવવું, જેથી કરીને આપણા ગામે રામ તો ચૌદ વર્ષે વનવાસ વેઠી અને અયોધ્યામાં પધારેલા, પરંતુ પાંચસો વર્ષ પછી દરેક ગામના ચોરાની અંદર રામજી મંદિર બિરાજે છે, ત્યાં કને રામલલાના દર્શન કરવાના છે. તો દરેક ગામજનોને મારી નમ્ર હાથ જોડીને વિનંતી છે કે બપોર સુધી દુકાનો બંધ રાખી અને આ શોભાયાત્રામાં વધુમાં વધુ માણસો અને ભાઈઓ તથા બહેનો જોડાય અને આ રામલલાના સ્વાગતમાં સર્વ ભાગરૂપ લે એવી મારી નમ્ર વિનંતી.